રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના મોટી મારડ ગ્રામ પંચાયતમાં ભ્રષ્ટાચાર મુદ્દે સરપંચ અને ઉપસરપંચ આમને સામને આવ્યા છે. મોટી મારડ ગ્રામ પંચાયતમાં વિકાસના કામોમાં ગોટાળાની આક્ષેપોની વચ્ચે હવે ગરમાવો ચરમસીમાએ છે. ઉપસરપંચ જગદીશભાઈ અધડુકે રાજીનામું આપતા આક્ષેપ કર્યો કે પંચાયત તેમની રજૂઆતો અવગણે છે, નાળાનું કામ દોઢ વર્ષથી અધૂરું છે અને ઠરાવ વગર પાછળથી ઠરાવ તૈયાર કરવામાં આવે છે. વિકાસની ફાઇલોમાં ગોટાળો થયો છે, ખેડૂતોને મુશ્કેલી પડી રહી છે, તેથી મજબૂરીમાં રાજીનામું આપવું પડ્યું. બીજી તરફ સરપંચ શર્મિલાબેન ચાવડાએ તમામ આક્ષેપોને નકારી કાઢ્યા છે. તેમણે જણાવ્યું કે તમામ કામ એજન્ડા મુજબ બહુમતીથી જ થાય છે. બધા કામ કાયદેસર ઠરાવ મુજબ થાય છે. મારો રાજકીય કિન્નાખોરી હેઠળ ત્રાસ કરવામાં આવે છે. હું જ્ઞાતિભેદ અને ધમકીઓનો ભોગ બની છું. શર્મિલાબેને તો એટલું પણ કહ્યું કે પૂર્વ ઉપસરપંચ પર ભૂતકાળમાં અનેક ગંભીર ગુનાઓના કેસ નોંધાયેલા છે અને તેઓ ટૂંક સમયમાં માનહાનિનો દાવો કરશે. હવે જોવાનું એ રહ્યું કે જિલ્લા વિકાસ અધિકારી આ મામલે તટસ્થ તપાસ કરે છે કે નહીં. રિપોર્ટર ફિરોજ જુનેજા, ધોરાજી.
તમારું નામ?
મારું નામ જગદીશભાઈ રત્નસિંહ અધડુક. હું મોટીમારડ ગામે ઉપસરપંચ તરીકે સેવા બજાવું છું.
સરપંચ, તમે આજે જે રાજીનામું આપ્યો, શું કારણ શું એનું?
રાજીનામું આપવાનું કારણ એક જ કે અમારી કોઈ રજૂઆત પંચાયતમાં સાંભળતા નથી. પંચાયતની અંદર વિકાસના કામની અંદર વિકાસની ફાઇલ આવી હોય, એની અંદર માટી નાખવાનું કે આ તે બધી વિકાસની ફાઇલમાં હોય તો એ પૈસા સહભંડોળમાં ઉધારે. અમે તાલુકામાં અરજી કરી તો પણ તેને ચૂકવાઈ જાય. તાલુકા વિકાસ અધિકારી કોઈ જાતની તપાસ કરે નહીં, જેથી કરી કંટાળી અને આ રાજીનામું મારે આપવાની ફરજ પડી છે, બરાબર. અને મોટીમારડ ગામે મારડિયા ડુંગર તરફ જવાના રસ્તે આજ દોઢ વર્ષથી આ કાઢિયો તૂટી ગયેલ છે. ત્યાં અત્યારે ખેડૂતો જઈ શકે એવી પરિસ્થિતિ નથી. મગફળી ઉપાડવાનો ટાઈમ આવી ગયો છે. મગફળી ઉપાડવા માટે ટ્રેક્ટર કે રિક્ષા લઈને મજૂર બેસાડીને કેમ જવું? હવે એ આવા તમામ કારણો છે. અમે જિલ્લા વિકાસ અધિકારીને પણ રજૂઆત કરી છે. જિલ્લા વિકાસ અધિકારી પણ કશું ધ્યાન દેતા નથી. કાલે હું રૂબરૂ જિલ્લા વિકાસ અધિકારીને પણ અરજી દેવેલ છું કે ભાઈ, તમે આમાં તપાસ કરાવો, આની અંદર ઘણું ઘણું ગોટાળો થયેલ છે. પણ કોઈ અધિકારી તપાસ કંટાળી અને હું આજે ઉપસરપંચ તરીકે રાજીનામું આપું છું.
સરપંચ, તમે એવા આક્ષેપ કરી રહ્યા કે ભ્રષ્ટાચાર કરવામાં, શું ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો?
ભ્રષ્ટાચાર બીજો કશો નહીં, અમારે સાંભળતા નથી અને વિકાસના કામના કામની અંદર માટી મોરમ નાખી દઈએ પંચાયતના સહભંડોળમાંથી, જેસીબી પંચાયતના સહભંડોળમાં ચલાવી લઈએ, વગર પૂછે પાછળથી ઠરાવ થાય અને આ બધું કુંડાળું એવી રીતે ચાલે નહીં. પંચાયતની પહેલા ઠરાવ કરવો પડે પંચાયતની અંદર અને પછી કામ થાય.
ઠરાવમાં તમને વિશ્વાસમાં નથી રાખતા?
વિશ્વાસમાં પાછળથી અમુક અમુક સમયે ઘણા ઠરાવ પાછળથી લખી લીધેલ છે.
એ ભ્રષ્ટાચાર જ કહેવાય ને.
હા, એ આપ જે સમજો એ ભ્રષ્ટાચાર કહેવાય, પાછળથી ઠરાવ લખી શકાતો નથી.
શું શું લાગે તમને, કેટલા રૂપિયાનો ગોટાળો હોય છે?
હવે એ તો તપાસ અધિકારીનો વિષય વિષય છે, અમારો વિષય નથી.
તમે આક્ષેપ કર્યા, કઈ રીતે કર્યા?
અમે તો આ અમને ખબર હતી કે આ પંદર હજારની માટી છે બંદોબસ્ત લખાણી, અમે એની અરજી કરી હતી તો પણ તેને ચૂકવાઈ ગયું.
આપનું નામ?
મારું નામ શર્મિલાબેન ચાવડા, મોટી મારડ સરપંચ.
સરપંચ, ઉપ ઉપસરપંચે જે તમારી પર આક્ષેપ લગાવ્યા કે વિશ્વાસ વગર જે મિટિંગ કરવામાં આવે છે, ભ્રષ્ટાચાર કરવામાં, ખોટા બિલ બનાવવામાં આવે છે, જે પૈસા પાસ થયા વર્ક ઓર્ડર છતાં કામ નથી કરતા, શું કહેશો?
એ તદ્દન ખોટી અને પાયા વિહોણી બાબત છે. દરેક મિટિંગના એજન્ડા કાઢી અને બહુમતીથી ઠરાવ પાસ કરીને તમામ અમે કામ કરવામાં આવે છે અત્યારે.
તમારી પર ભ્રષ્ટાચારના આક્ષેપ લાગ્યા કારણ શું?
એ તદ્દન પાયા વિહોણા આક્ષેપો છે ભ્રષ્ટાચારના. આજ તે જ્યારથી હું ચૂંટાણી છું ત્યારથી જ એને રાજકીય કે માનસિક કિનાખોરી રાખી અને પોતે અવારનવાર મને હેરાન પરેશાન કરે છે, માનસિક ટોર્ચર આપે છે. એક દલિત મહિલા સરપંચ હોવાના નાતે જ્ઞાતિ પ્રત્યે હળદૂત કરે છે અને અવારનવાર ધમકીઓ આપે છે કે તને અહીંયા રહેવા નથી દેવી, અહીંથી કાઢી મૂકવી છે. અને એ એમાં એના મનસુબામાં કામયાબ નથી થતો, એટલે આવા પેતરા અવારનવાર કરી અને અરજી હવાલો કરી વિકાસના કામોમાં અવરોધ ઊભા કરે છે.
જે દસ લાખ રૂપિયા પાસ થઈ ગયા છતાં કામ કરવા માર્યું બનાવવામાં નથી, શું કહેશો?
દસ લાખ રૂપિયા પાસ થઈ ગયા એ વાત સાચી છે, પરંતુ અત્યારે હાલ ચોમાસું ચાલે છે અને એ પુલની સ્થિતિ ત્યાં એવી છે કે ત્યાં સતત પાણી વહેતું હોવાથી અત્યારે કામ થઈ શકે એમ નથી. આ ચોમાસું પૂર્ણ થશે એટલે તરત કામ ચાલુ થઈ જશે.
ખોટા બિલ બનાવવાના તમારી પાસે આક્ષેપ છે, શું કહેશો?
એ તદ્દન પાયા વિહોણા આક્ષેપ છે. પોતે જ ખોટો માણસ છે એટલે આવા આક્ષેપ કરે છે. કેમ કે ભૂતકાળમાં ત્રણસો ચોરાસી સર્વે નંબર અમારો જે માયડિયાનો ડુંગર છે એમાં ભરપૂર માટીનું ખનન કરી અને એને ચોરી કરેલી છે. તેમજ અવારનવાર બળાત્કારના કેસમાં, બીજા કેટલાય કેસોમાં અને ગુનાઓમાં સંડોવાયેલો છે. ભૂતકાળમાં પણ એને જે ઓલા લાકડા હોય એ કાપી અને એના દંડ ભરેલા છે, એટલે પોતે જ ઇષ્ટમિત્ર અને બીજા ઉપર આરોપ કરે છે. આ ખોટા આરોપ છે, તદ્દન પાયા વિહોણા.
તમે શું પગલા લીધા? આટલો મોટો ઇન્સ્ટિટ્યુશનમાં સરપંચ હોદ્દો આપ્યો, શું તમે પગલા લીધા તેની પર?
એ હોદ્દો તો આપણા જે સભ્યની બહુમતીથી કરવામાં આવે છે અને જે તે સમયે ઉપસરપંચ કર્યા હતા. અવારનવાર મેં એમને સમજાવેલા ખરા, પણ અવારનવાર માનસિક ટોર્ચર અને સતત મને અહીંયા પંચાયત હલાવવા નથી દેતા એક દલિત મહિલા સરપંચ હોવાના કારણે. અને અવારનવાર અવરોધ ઉભા કરે છે, અવારનવાર મને ધાક ધમકી આપે છે અને એના હિસાબે મેં આત્મહત્યાનો પણ પ્રયાસ કરેલો હતો ભૂતકાળમાં અને એટ્રોસિટી એક્ટની ફરિયાદ પણ કરેલી છે.
શું કહેશો બેન, જે ભ્રષ્ટાચાર કર્યો તમે શું પગલા લેશો? તમારી પર જે આક્ષેપ લગાવ્યા છે
એ તદ્દન પાયા વિહોણા આક્ષેપો છે એના, એકદમ ખોટો માણસ છે.
શું પગલા લેશો તમે બેન?
હું મારી માનહાનિનો દાવો પણ કરી શકું, કેમ કે તદ્દન પાયા વિહોણા આક્ષેપો કરીને અવારનવાર મને બદનામ કરવાના કાવતરા કરે છે.
મારું નામ જગદીશભાઈ રતનસિંહ રાધુ, મોટી મારડ ગ્રામ પંચાયતના ઉપસરપંચ તરીકે હું સેવા આપું છું. આજે મેં મારું ઉપસરપંચ પદેથી રાજીનામું આપી દીધેલ છે, કારણ કે મોટી મારડ ગ્રામ પંચાયતે અમારી કોઈ પણ જાતની રજૂઆત ધ્યાને લેતા નથી. અમે તાલુકા પંચાયતમાં અરજી કરી તો એની તપાસ થતી નથી. બરાબર, કયા કારણસર તપાસ નથી થતી અમને કાંઈ ખબર નથી. જિલ્લા વિકાસ અધિકારી સાહેબને કાલે હું રૂબરૂ મળવા ગયો હતો, ત્યાં હું એક અરજી આપી આવ્યો હતો. જિલ્લા વિકાસ અધિકારી સાહેબ કે તમે ત્યાં કેટલી, મેં કીધું સાહેબ ચાર અરજી હતી. વિકાસના કામની અંદર તમે પંચાયતના સહભંડોળમાંથી પૈસા નાખવા એ કાંઈ વ્યાજબી વાત ના હોય.
અત્યારે રાજીનામું આપવાનું કારણ શું?
આ રાજીનામું આપવાનું કારણ એક જ કે અમારી કોઈ વસ્તુ અમારી ધ્યાને લેતા નથી. બરાબર છે, પંચાયત અમારી કોઈ વસ્તુ ધ્યાને લેતી નથી. તો વિકાસના કામની અંદર વિકાસનું કામ તમામ ઠપ છે. મન માને ત્યારે વિકાસનું કામ ચાલુ થાય. આ આ દોઢ વર્ષ ત્યાં અમારા તળાવ તૂટી ગયેલા છે, એ તળાવ પણ અમે હજી સંધાણા નથી, જેનું આવેદન પત્ર પણ ડેપ્યુટી કલેક્ટર સાહેબને અને ટીડીઓ સાહેબને આપ્યું છે. તાલુકા વિકાસ અધિકારી સાહેબ એ કાર્યો કરાવવો હોય તો તમામ કામ પેલા બંધ કરાવેની કાર્યો તો જ કાર્યો થાય એમ છે, નકર કાર્યો થાય એમ નથી.
રાજેશભાઈ જીવનભાઈ અમૃતિયા, ધોરાજી તાલુકા કોંગ્રેસ પ્રમુખ. અમારા માળિયાના માર્ગનો આજ સવા વર્ષથી આ ગ્રાન્ટ આવેલી છે, તો કોઈ કામ એ કરતા નથી. અમે કલેક્ટરમાં રજૂઆત કરી, ડીડીઓ સાહેબને રજૂઆત કરી, સરપંચને રજૂઆત કરી, જિલ્લા પંચાયતના અમારા સભ્ય છે એનો પણ ત્યાં રસ્તો છે, એને પણ રજૂઆત કરી. અત્યારે અમારે એક રિક્ષા ત્યાંથી લઈને આવવું પડે તો ત્યાંથી નીકળે એમ નથી. તો અમે બધાએ અત્યારે અમારા રસ્તાના બધા આવ્યા છીએ અને અત્યારે અમે ડીડીઓ સાહેબને પણ દેવાના છે રજૂઆત, ટીડીઓ સાહેબને. અને તો અમારે હવે ક્યાં જવાનું?
ખેતીનું કામ કેમ કરવું?
ખેતીનું એક કામ અમારે થાય એમ નથી.
થાય એમ જ નથી અટાણે.
હે, આજે અમે આવેદન પત્ર સાહેબને આપ્યું છે, કલેક્ટર સાહેબને. અને કલેક્ટર સાહેબે ડીડીઓ સાહેબને ફોન કર્યો કે તમે જે ટીડીઓ સાહેબને ફોન કર્યો છે કે તમે જેટલું બને એટલું તાત્કાલિક કામ ચાલુ કરાવો. અને અત્યારે અમે ન્યાય તાલુકાએ જાય છે.
તમારી માંગ સંતોષાય નહીં તો શું કરશો?
અમારી નહીં સંતોષાય તો અમે ન્યાય ઉપવાસ ઉપર, અમારા એ રસ્તાવાળા બધા ઉપવાસ ઉપર બેસું.
ત્રણસો ખેડૂત આવે ત્યાં, ત્રણસો ખેડૂત.
કાઢિયા ત્રણસો ખેડૂત અમારે આવે છે.
તમારું નામ?
મારું નામ જગદીશભાઈ રતનસિંહભાઈ આદુ, મોટીમારડ ગ્રામ પંચાયતના ઉપસરપંચ તરીકે હું સેવા બજાવું છું. અને અમારા ગામે મોટીમાળથી મારડિયા તરફ જવાનો રસ્તો જે છે ત્યાં તળાવ છે. તળાવ આજ દોઢ વર્ષે તૂટી ગયું છે અને એમાં જિલ્લા પંચાયતની પાંચ લાખની ગ્રાન્ટ, પાંચ લાખની તાલુ મોટીમાળના પંદરમાં નાણાં પંચની ગ્રાન્ટ, બંને ગ્રાન્ટ ભેગી કરી દસ લાખનું એસ્ટિમેટ બની ગયેલ ચોમાસા પહેલા. કોઈ કારણોસર મોટીમારડ ગ્રામ પંચાયત આ કામ કરતી નથી. અને અત્યારે ખેડૂતોને ખેતરે મગફળી ઉપાડવી હોય, કપાસ લેવા જવો હોય તો ટ્રેક્ટરની અંદર મજૂર બેસાડીને ત્યાં જઈ શકે નથી, ટ્રેક્ટર પણ ખેતરે જઈ શકે નથી. જો તાત્કાલિક આ કામ ચાલુ ના થાય તો પછી અમે ગાંધીજી માર્ગે તળાવ પાસે ઉપવાસ ઉપર બેસવાના છીએ.